કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત જેકે આજે આવી ગયો છે કૃષ્ણાનગર. અને કૃષ્ણાનગર આવવા પાછળનું કારણ છે સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશન દ્વારા આજે ભવ્યથી ભવ્ય ભાજીપાવનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. એટલે આજે જે ભાદરવી અમાસ, એટલે કે સોમવતી અમાસ, જે મોટામાં મોટી અમાસ કહેવામાં આવે છે, એમના દ્વારા એ બાજુ મિત્રોને ભાજીપાવનો ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવે છે. એટલે આજે આપણે જોઈશું કે તેની ભાજી કેવી છે. અને જેકેના વિડીયો હોય ને ભાઈ, એટલે પબ્લિક બી તો ખરા જ. એટલે મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. એટલે ચાલો ત્યારે.
ભાજીપાવ અનલિમિટેડ, જેટલા ખાવા એટલા ભાજીપાવ ભાઈ, જેટલો ખાવા એટલો અનલિમિટેડ ભાજીપાવ, જેટલા ખાવા એટલા અનલિમિટેડ ભાજીપાવ ભાઈ. સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશનમાં.
આજે શું છે? આજે શું છે?
આજે છે અમાસ, ભાદરવી અમાસ છે, મોટા મોટી સોમવતી અમાસ. સોમવતી અમાસ દિવસે આપણે ભાજીપાવનો પ્રોગ્રામ રાખ્યો છે. અનલિમિટેડ ફ્રી ભોજન, ફ્રી ભાજીપાવ.
જેટલું ખાવું એટલું.
જેટલો ખાવા એટલો, કોઈ રોકટોક નહીં.
નરેશભાઈ જેસુર છે, સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશન ચલાવે છે. તો નરેશભાઈ, તમે કેટલા વખતથી આ સેવા કરો છો?
હું 3 વર્ષની સેવા કરું છું.
બરાબર. ને આજે શું છે? તો તમે આજે શેનો પ્રોગ્રામ રાખ્યો?
આજે સોમવતી અમાસ છે.
બરાબર છે.
અને ભાદરવી અમાસ બી કહેવાય, જ્યારે પિતૃને આપણે પાણી પીવડાવીએ.
હા, મોટામાં મોટી અમાસ, બરાબર.
મોટા મોટી, વર્ષની મોટા મોટી અમાસ છે આજે.
સોમવતી વર્ષમાં મોટામાં મોટી અમાસ છે ભાઈ.
અને આપણે ભાજીપાવનો પ્રોગ્રામ રાખ્યો છે આજે.
અનલિમિટેડ.
અનલિમિટેડ,
જેટલો ખાવો એટલો. અને આમાં કોઈ દાતાશ્રીઓની મદદ ખરી?
દાતાશ્રીઓ ઘણા બધા છે, દાતાશ્રીઓની મદદથી જ આ ચાલે છે. દાતાશ્રીઓ વગર તો કઈ રીતે ચાલવાનું?
બરાબર.
અમે તો નિવૃત્ત છીએ, બરાબર. સેવા કરીએ છીએ, લોકો દાન આપી જાય છે અને અમે ચલાવીએ છીએ. સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશન ટોટલી દાતાશ્રીઓ થકી જ ચાલે છે. અવનવા પ્રોગ્રામ હોય, દાતાશ્રીઓ થકી જ ચાલે થાય છે આ પ્રોગ્રામ.
બરાબર છે.
અને હંમેશા દાતાશ્રીઓનો સહયોગ છે એટલા માટે અમે કરી રહ્યા છીએ.
ભાઈ, જે દાતાશ્રીઓ છે એના થકી જ આ પ્રોગ્રામ ચાલી રહ્યા છે, બરાબર છે. આપ 500 આપતા હશો ત્યારે 25 જમતા હશે, બરાબર છે ભાઈ. અને એ પણ આપ જોઈ શકો છો કે કોઈ જાતનો ભેદભાવ રાખ્યા વગર એ બધા.
હા, કોઈ જાતનો ભેદભાવ નહીં.
બરાબર છે.
જેટલા આવે એટલા, જેટલા કોઈ ભેદભાવ નહીં.
બરાબર છે. Thank you. હવે તમે એનો ટાઈમિંગ ખાલી કહી દો અને આવું એનો કહી દો એટલે તમારો નંબર આપી દો, બરાબર. ચલો હો, ચાલુ ચાલુ છે ને? ચલો.
નંબર આપો.
અગર જો તમારે પણ કોઈ કોન્ટેક્ટ કરવો હોય તો નરેશભાઈ જેસુરનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો, તમારો નંબર આપી શકો છો.
મારો નંબર છે 8160676733, 8160676733.
જમવા માટે પણ છે.
જમવા માટે, હા.
અને
રોજનો બપોરે જમવાનું છે, દાળ ભાત શાક રોટલી અનલિમિટેડ, જેટલું ખાવું એટલું, કોઈ લિમિટ નહીં.
બરાબર.
ફ્રી ભોજન.
ને એડ્રેસ બી જણાવી દો.
એડ્રેસ કૃષ્ણનગર, BRTS બસ સ્ટોપની પાસે.
રાધા વલ્લભ મંદિરના પાછળ.
રાધાકૃષ્ણ મંદિરની પાછળ.
રાધા કૃષ્ણ મંદિરના પાછળ. ચલો ભાઈ, thank you.
જય શ્રી કૃષ્ણ. સેવા યજ્ઞ ફાઉન્ડેશનમાં બધાના સાથ સહકારથી હરરોજ અમને અને અમારા બધા સ્વજનોને ભોજન અમે પૂરું પાડીએ છીએ અને ભોજનમાં પણ પેટ ભરીને, એવું નહીં કે કોઈને પણ દુઃખ થાય, બધાએ પ્રેમથી અને સારી રીતે જમે છે અને બધાને સારું લાગે છે.
અને કોઈ ચાર્જ લેવામાં આવે છે?
કોઈ ચાર્જ લેવામાં નથી આવતો.
બરાબર.
બધાએ સાથ સહકાર આપે છે. દાતાઓ બી ઘણા છે અને દાતાઓ પણ સાથ સહકાર આપે છે અને દાતાઓ તરફથી પણ છે, પોતાના તરફથી પણ છે, બધા પણ આપી જાય છે.
ને આપણા નરેશભાઈ છે અને આપણા નિલેશભાઈ છે, સેવા કેવી આપે છે?
અને અમારા નરેશભાઈ અને નિલેશભાઈની સેવા બહુ સરસ છે, બહુ સારી સેવા છે.
નિલેશ, હા, સરસ છે.
અને અહીંયા પણ સગવડ પણ સારી છે, બધાને બેસવાની, જમવાની અને બધું સારું છે, અમારું બહુ સરસ છે અને બધાએ પેટ ભરીને જમે છે, કોઈને પણ મન દુઃખ નથી.
અને કોઈ ઊંચ નીચનો તેનો ભેદભાવ રાખવામાં આવે છે?
કોઈ ઊંચ નીચનો ભેદભાવ કોઈનો નથી, કોઈ પણ ઊંચ નીચનો ભેદભાવ નથી. બધાય સમૂહમાં લાઈનમાં શાંતિથી પ્રેમથી જમે છે.
પ્રેમથી આવીને જમી શકે છે.
કોઈ અમને એવું લાગે કે રોડ ઉપર આ દૂર ઊભું છે તો અમે સામેથી એને પ્લેટ બનાવીને આપવા માટે જઈએ છીએ. કોઈ ચાલી શકતું હોય, ન ચાલી શકતું હોય, કોઈને માથામાં કીડા પડ્યા હોય, કોઈ રોગિષ્ટ હોય તો અમારા નરેશભાઈ સામે ચાલીને એમને દવા બી આપી આવે છે, માથાના વાળ પણ કાપી આપે છે, સેવિંગ પણ કરે છે, સારું કામ કરીએ છીએ.
સાચી વાત.
સેવા યજ્ઞ ફાઉન્ડેશનમાં બધાનો સાથ સહકાર સારો છે અને બહુ.
Thank you. ભાઈ, સોમવતી અમાસ છે, એટલે કે ભાદરવી અમાસ છે ને નરેશભાઈ આ ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ રાખે છે ભાજીપાઉં ને અનલિમિટેડ, જેટલો ખાવો એટલો. પણ જો તમે ખાઓ ખરા, ખાતા ખાતા થાકી જશો, તમારું પેટ થાકી જશે ભાઈ ખાતા ખાતા, પણ અનાજનો બગાડ ના કરતા. આપ જોઈ શકો છો કેટલા લોકો અહીં બાજુ એનો આનંદ લઈ રહ્યા છે અને લાઈવ જે ધુમાડે ધુમાડા નીકળી રહ્યા છે, આપ જોઈ શકો છો. અને જેટલું ખાવું એટલું અનલિમિટેડ તમે ખાઓ, પણ બગાડ ના કરો ભાઈ અનાજનો. અને આપણે પબ્લિક રિવ્યુ પણ જોઈશું. ચાલો ત્યારે. હા, આપણા મિત્રો ભાજીપાઉં જમી રહ્યા છે ભાઈ, તેમને પછી કેવું લાગે છે ભાજીપાઉં ભાઈ?
ભાઈ બસ સારું લાગે છે.
ક્યાંથી આવ્યા? ઠક્કરનગરથી. તમે પણ કોઈ ચાર્જ લેવામાં આવે છે? કોઈ ચાર્જ લેવામાં આવે છે? કોઈ પૈસા લેવામાં આવે છે?
ના ના,
ફ્રીમાં. આ ફેમિલી જમી રહ્યો છે, તેમને પણ પૂછે કેવું લાગે મિત્ર?
સરસ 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 સરસ.
સરસ છે ને? અહીંયા અવારનવાર આવતા હશો?
હા, હું કોક જ દિવસ આવું.
એટલે એની ચોખ્ખાઈ કેવું લાગે?
હા, સરસ સરસ.
સરસ.
બધું સરસ, બહુ સરસ છે.
બેન, તમને કેવું લાગ્યું? મજા આવી ને?
અહીંની સેવા બહુ સારી છે અને ગરીબોને દાન કરે છે, અમારા માટે બહુ સારું છે કે કોઈ માણસને ભેદભાવ નથી અને બધી સુવિધા સારી.
આ માઈક પકડી બોલો ને. અને કોઈ જાતનો ભેદભાવ રાખવામાં આવે છે?
અહીંયા માણસથી કોઈ ભેદભાવ નથી અને માણસની ઇન્સ્પેક્શન કરે છે, રિસ્પેક્ટ કરે છે.
ને હા, રિસ્પેક્ટ કરે છે, બરાબર છે.
હા, માણસ નાનો હોય કે મોટો હોય, કોઈ માણસના ભેદભાવ આ લોકો રાખતા નથી.
આપ જોઈ શકો છો, રાખતા નથી.
અમે તીસરી વખત આવ્યા, ત્રીજી વખત જમવા આવ્યા.
ક્યાંથી આવ્યા તમે?
અમે વસ્ત્રાલથી આવીએ.
વસ્ત્રાલથી આવ્યા. અને આ નરેશભાઈ જે સેવા આપી રહ્યા છે ભાજીપાવ, એ માણસ કેવા છે, વ્યક્તિ કેવા છે?
બહુ સરસ માણસ છે.
બહુ સરસ છે.
ભજીયા, કોઈ દિવસ ભજીયા હોય છે, અલગ અલગ જાતની મિષ્ટાનો અને બહુ સરસ દાન પુણ્ય કરે છે.
હા, અને કોઈને પણ આવવું હોય એ બાજુ જમવા તો આવી શકાય ને, કોઈ જાતની મનમાં સંકોચ રાખ્યા વગર.
દરેક માણસ અહીંયા કોઈ વસ્તુ, દરેક માણસ અહીંયા આવી શકે છે. પૈસા પણ લેતા નથી ને બધાને સારું પુણ્ય કરે છે.
Thank you, thank you બેન. કેવું લાગ્યું ભાઈ?
સારી.
મજા આવી ને?
બરોબર.
ભાજી પાવ સારી લાગી.
ક્યાંથી આવો છો તમે?
ભાજી પાવ સારી આવે છે.
પણ તમે ક્યાંથી આવો છો?
પણ હું કુબેરનગરથી.
કુબેરનગર. પહેલી વાર આવ્યા?
હા.
સારું છે ને? ચોખ્ખું સારું છે, ચોખ્ખી રાખવામાં આવે છે ને? સેવા યજ્ઞ હજુ ફાઉન્ડેશન ચાલે છે, ત્યાં કપલ જમી રહ્યું છે. કેવું ભાજીપાવ કેવો લાગે ટેસ્ટમાં?
સરસ છે.
સરસ છે. તમને કેવું લાગે મિત્ર? સરસ છે ને? કોઈને પણ ખાવા આવો તો હોય ને, હાઇજેનિક આપ ચોખ્ખાઈની દ્રષ્ટિએ સારું છે ને? કે ભાઈ નરેશભાઈએ ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ રાખ્યો છે ભાજીપાવના, મિત્ર જમી રહ્યા છે. ભાજીપાવ કેવો લાગે ભાઈ?
જોરદાર લાગે છે.
ક્યાંથી આવ્યા તમે?
અમે નાકેથી આયા.
નાકેથી આવો છો? પહેલી વાર આવ્યા?
હા, પેલી.
કોઈ પૈસા લેવામાં આવે છે?
ના ના ના.
કોઈ બી પૈસા લેવામાં આવતા નથી. અને મિત્ર, તમને કેવું લાગ્યું ભાઈ?
સારું લાગ્યું.
શું લાગ્યું ને? ટેસ્ટમાં બેસ્ટ છે ને?
હા.
બેસ્ટ છે ભાઈ. આ ભાઈને પણ મજા આવી. અગર જો તમે પણ ખાવાના શોખીન હો ને તો ફટાફટ પહોંચી જજો કૃષ્ણનગર બસ સ્ટેન્ડ, BRTS બસ સ્ટેન્ડના સામે જ છે ભાઈ. આજે આપણે સેવા યજ્ઞ ફાઉન્ડેશનમાં જોયું કે મિત્રોએ ભાજીપાઉં ખાધા, ઘણા દૂર દૂરથી આવ્યા અને કોઈ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. અગર જો આજનો મારો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને વધુમાં વધુ લાઈક, શેર અને મારી ચેનલ પર જો નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું કોઈક આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.